નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં નવા ફિલ્ટરેશન પ્લાન્ટ ખાતે નાનું મોટું મેન્ટેનન્સ તેમજ નવી મશીનરીની કામગીરીને લઈને તેર એપ્રિલના રોજ પાણી વિતરણ બંધ રહેશે.
તળાજા શહેરમાં નવા ફિલ્ટરેશન પ્લાન્ટ ખાતે નાનું મોટું મેન્ટેનન્સ તેમજ નવી મશીનરીની કામગીરીને લઈને તેર એપ્રિલના રોજ પાણી વિતરણ બંધ રહેશે. ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકા દ્વારા આજે બાર એપ્રિલના રોજ બપોરે બાર કલાકે જાણ કરવામાં આવી છે કે તળાજા શહેરના દરેક લોકોને જણાવવાનું કે પાણી પ્લાન્ટ ખાતે નાનું મોટું મેન્ટેનન્સ તેમજ નવી મશીનરીની કામગીરી હોવાથી આવતીકાલે તારીખ તેર ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ પાણી પુરવઠો સદંતર બંધ રહેશે, જેની દરેક નગરજનોએ નોંધ લેવા અપીલ કરી છે અને સાથ સહકાર આપવા અપેક્ષા કરી છે. વધુમાં જણાવવામાં આવ્યું છે કે જો આગામી જાહેરમાં પાણીનો બગાડ કરતા કોઈ માલુમ પડશે તો તેનું નળ કનેક્શન રદ કરવામાં આવશે તેમ તળાજા નગરપાલિકા દ્વારા જાણ કરવામાં આવી છે. સમ્રાટ સમાચાર, તળાજા.